તમે જોઈ લેજો દવા ટોનિક બધું ડ્રોઅર મૂકેલું છે ઓકે સર કોઈ ઇમરજન્સી આવે તો મને કોલ કરજો બરાબર દેખભાળ કરજો હો જરૂર સર એમની સારી રીતે સંભાળ રાખીશ હું નીકળું છું તમે દરવાજો બંધ કરી દેજો હો એક ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે આપણે સાંજે મળીશું બરાબર ઠીક છે I'll be the best above all the rest, Put me to the tester. Expect nothing less, you check as I'm chest, what's happening next? You got the venom, a tangible weapon, no coming in a second. This life is like a little bit of a challenge. I'll take a look at that patch, watch it. No, but she's a judge. But I'm not sure if you can going a could try to play, but you're never going to beat me. Look the other way, what I'm doing ain't easy. Bloody hands came from the people who deceive me. Bloody hands break through. Chains go free me. People like sheep move feet, hurt it easy. You don't wanna be fast asleep when they scheme scheming. Better stand tall, ready for a fight, believe me. When they try the chains, you can say no, free me. So he's been looking for somebody who could save him instead of searching inside for what they gave him. A strong will, strong mind, causes mayhem. <laughs> we could change the world, change time He Gem T

કૉલ કરીશ ને હા કરીશ કરીશ ઓકે હમ ઠીક છે બાય બાય મળીએ આવો સર હું લાઈક રીલ ફાસ્ટ ટુ બી ઈ લાઈક આ હેવ એવરીથિંગ મારી પત્નીને કેમ છે એ અત્યારે સૂતા છે સર રાત માંડે મારી પત્નીને જોવા માટે ઘરકા માટે એક માણસને બોલાવે છે એવું છે કે તે અહીંયા આવે ત્યાં સુધી તમે થોડું સંભાળી લેજો બરાબર હમ ઓકે સર હું જોઈ લઈશ હું શું કરું મને બહુ ખોટું લાગી રહ્યું છે કેમ શું થયું સર અ આજે ઠીક થઈ જશે કાલે ઠીક થઈ જશે એમ કરીને હું ખાસા ટાઈમ થી વેઈટ કરું છું હજુ કેટલા દિવસ હું એનો ઈલાજ કરું મને કંઈ ખબર નથી પડી રહી હું એકદમ હારી ગયો છું ઘરમાં અને ઓફિસમાં પણ મારે એકદમ કોન્સન્ટ્રેશનથી કામ નથી થઈ શકતું આવી જિંદગી જીવવામાં મને ખૂબ જ દુઃખ થાય છે મેડમ ચિંતા ના કરો સર બધું સારું થશે તમે સાચું કહો છો તમે લેટ થઈ રહ્યા છો તમે જજો સર રાતની દવાઓ બધી ટેબલ પર મૂકી છે ભૂલતા નહીં ઓકે હું નીકળું છું સવારે આવી જઈશ સર ઓકે સર હું જાઉં છું તો કાલે આવું સર આવજો